ફ્રેન્ડ્સ, કેમ છો? તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવ્યો છું ખેતરોમાં. તો ફ્રેન્ડ્સ, કાલથી અને બે દિવસ વધારે વરસાદ પડ્યો છે અને આપણા ખેતરની અંદર જુવારો આવી છે. તો જુવારનો વાવાઝોડા સાથે વરસાદ આવ્યો હતો, તો જુવાર પડી ગઈ છે કે નહીં પડી એ માટે જોવા માટે ખેતરમાં બે અઠવાડિયાથી આજે જ આવ્યો છું પહેલી વાર. તો આપણે જઈશું. અત્યારે તો હું અહીંયા રસ્તામાં જ છું, તમે જોઈ શકો છો ચારે બાજુ મકાઈ. તો હવે આપણે જલ્દીથી જઈશું ખેતરમાં અને જોઈશું કે આપણી જુવાર પડી છે કે નહીં પડી. સાહીઠ કિલો જુવાર મેં વાવી છે, તો એ જોવા માટે જઈશું આપણે. સાહીઠ કિલો એટલે કેટલી થાય તમે સમજી શકો છો. તો અત્યારે આપણે અહીંયા ખેતરમાં આવી છે, નજીક જ છે આપણું ખેતર. ફ્રેન્ડ્સ, આ ખેતરથી જસ્ટ નજીક એટલે કે આપણું ખેતર ત્યાં જ છે. ફાઇનલી હું ખેતરમાં આવી ગયો છું અને અહીંયા તમે જોઈ શકો છો સાહીઠ કિલો જુવારને માથે પાણી ફરી ગયું છે. આખા ખેતરની અંદર બધી જુવાર એકદમ સીધી સપાટ થઈ ગઈ છે. એટલો વરસાદ અને વાવાઝોડું હતું એના કારણે એવું થયું છે. તમે અહીંયા આખું ખેતર જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમે આખું ખેતર જોઈ શકો છો. સાહીઠ કિલો જુવારને માથે પાણી ફરી ગયું. એટલે તો કહેવાય છે કે ખેતીની અંદર કંઈ મળતું નથી. આખું ખેતર તમે જોઈ શકો છો. આના પાછળ મેં કેટલી મહેનત કરી હશે અને આખું ખેતર સપાટ થઈ ગયું એક જ દિવસની અંદર. તો ફ્રેન્ડ્સ, જુવારની અંદર ટીન પણ પડ્યા છે, તમે અહીંયા જોઈ શકો છો. ટીન શાયદ તમને સંભળાશે. ખેતરમાં તો ખેતરમાંથી ઘરે દાંતણ લઈને જઈશું. તો અહીંયા મસ્ત લીમડા છે, ખેતરને ચારે પર વાડ છે મોટી, તો અહીંયાથી આપણે દાંતણ લઈને જઈશું ઘરે. તો મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાંથી દાંતણ લઈને આવી ગયા છીએ. અમે ત્રણ દાંતણ લીધા છે. નેક્સ્ટ ટાઈમ પાછો આવીશ તો બીજા લઈ લઈશ. તો મિત્રો, જેવી રીતે મેં તમને ખેતર બતાવ્યું, પૂરા ખેતરની અંદર, આખા ખેતરની અંદર વાવાઝોડાના કારણે આખું ખેતરની અંદર આખી મજૂરી મહેનત માથે પડી છે. હવે એનો એક જ ઉપાય છે, એને કાપણી કરી અને ગાય ભેંસને ખવડાવો. હવે ઘરે જઈને એવું સૂચન કરીશ એ પ્રમાણે એનું પાલન થશે અને આખું ખેતર નવરું થઈ જશે, નવરું કરી દેવામાં આવશે. પછી પાછું મકાઈનું આયોજન છે તો મકાઈ બી કરી દઈશું આપણે, પરંતુ અત્યારે એને થોડા ટાઈમ રવા દેશું, પછી જ આગળ કંઈક વિચારશું. તો કઈ નહીં મિત્રો, ખેડૂતની અંદર સહનશીલતા હોય છે, એટલી સહનશીલતા કોઈનામાં હોતી નથી. એટલા માટે મિત્રો, મને સપોર્ટ કરો આ યુટ્યુબની અંદર અને મારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. દરેકને હું પહેલાં પણ કહેતો હતો અને અત્યારે પણ કહું છું કે મને ખૂબ જ સપોર્ટ કરો એવી આશા રાખું છું તમારા પર. અત્યારે હવે આપણે જઈશું ઘરે. તો આપણે જતાં પહેલાં અહીંયાથી આખો તમને નજારો હું બતાવીશ. અહીંયા તમે જોઈ શકો છો ચારે બાજુ ચારે બાજુ ખેતરની ખેતર જ છે અને અહીંયાથી નજદીક જ આપણું ખેતર છે. પહેલાં આપણે આવ્યા હતા, અહીંયા થઈને જ ગયા હતા, આગલા વિડીયોની અંદર તમે જોયું હશે. હવે આપણે જઈશું ઘરે અને ઘરે જઈ અને હું આ સૂચન કરીશ ખેતરની અંદર આ પ્રકારનું થયું છે, તો પાછા ઘરના જોવા આવશે અહીંયા અને પછી આગળનો નિર્ણય લેવાશે. મિત્રો, આપણે જતા હતા ઘરે, બાઇક મેં રસ્તા ઉપર મૂકી છે, પણ અહીંયા આપણા ડાંગરના ખેતરની અંદર હું રસ્તામાં જ છે, તો આ પણ ખેતરની અંદર જોતો જઉં એ માટે અહીંયા ઊભો પણ રહ્યો છું. અને આપણે પેલું જાંબુનું ઝાડ ડાંગરના ખેતરની બાજુમાં રોપ્યું હતું એ પણ આજે જોઈ લઈશું. તો અહીંયા જો નજીક જ છે, અહીંયા તમે જોઈ શકો છો આપણું ડાંગરના ખેતર, આપણે જે હિન્દીમાં વ્લોગ બનાવ્યો હતો અને જાંબુનું ઝાડ રોપ્યું હતું એ જગ્યા પર આવી ગયા છે. અહીંયા તમે જાંબુનું ઝાડ પણ જોઈ શકો છો. આ ડાંગરના ખેતરની એકદમ બાજુમાં જ આપણે જે જાંબુનું ઝાડ રોપ્યું હતું એ તમે જોઈ શકો છો, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, વળી પણ ગયું છે. તો ગાઈઝ, મેં વિચાર્યું હતું કે કાલે બહુ જબરજસ્ત વરસાદ પડ્યો અને એ વરસાદથી આપણા ડાંગરના ખેતરની અંદર પાણી થઈ ગયું હશે અને પાણીથી આખું ભરાઈ ગયું હશે એવું મેં વિચાર્યું હતું, પણ અહીંયા તમે જોઈ શકો છો કંઈ જ પાણી નથી, આખું ખેતર ખાલી ખમ. હલો મિત્રો, કેમ છો? તો ગાઈઝ, હું ફાઇનલી ઘરે આવી ગયો છું અને મિત્રો હવે આપણે ઘરે ફાઇનલી આવી ગયા છીએ. અને અહીંયા તમે મારું ઘર જોઈ શકો છો, પાછળ હું ખેતરની પાછળ પણ, ઘરની પાછળ પણ આવી ગયો છું અહીંયા. તો અહીંયા આપણા ઘરે રામદેવ પીરનો મોટો નેજો આવે છે, લગભગ કેટલા ફૂટનો એ મને પણ નહીં ખબર, પણ મોટો નેજો આવે છે. તો આપણે એ વીડિયો અંદર તમને બતાવીશ કે કેવો નેજો છે. તો ચલો વેટ કરી કેટલી વારમાં આવે. મિત્રો, નેજો કેવો છે, શું છે મેં પણ કંઈ નહીં જોયું, પરંતુ અહીંયાથી મેં વાત સાંભળી કે આવે છે, તો હું તમને વ્લોગમાં પણ બતાવીશ કે નેજો કેવો છે અને કેટલા ફૂટ લાંબો છે, શું છે એ સિસ્ટમ બધી આપણે અહીંયા આવ્યા પછી જ જાણીશું. મેં ક્યારે પહેલાં જોયું નથી એટલે કંઈ નહીં કહી શકતો, પરંતુ આવે છે એટલે જોઈશું કેવું છે. ફ્રેન્ડ્સ, મેં તમને વિડીયોની અંદર જે બતાવ્યું થોડોક નાનકડો શોર્ટ લઈને, એ જ હતો બાર બીજના રામદેવ રામદેવ પીરનો નેજો. તો મહીસાગરથી રણુજા જાય છે, બહુ મોટો નેજો છે, પરંતુ મેં થોડો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સને એવું બનાવવા માટે શોર્ટ થોડો ઓછો લીધો છે, એ જોઈ લેજો તમે. ઇન્સ્ટાગ્રામમાં પણ લિંક કરેલું છે, ત્યાં પણ જોઈ આવજો. તો ચલો અત્યારે આપણે ફાઇનલી ઘરે છીએ. હવે ઘરે થોડું કામ વગેરે કરીએ અને પછી ડેરી જવા માટે નીકળીએ. અત્યારે વરસાદ હલકો હલકો ચાલુ થઈ ગયો છે, થોડો થોડો તમે અહીંયા જોઈ શકો છો.
હલકી હલકી બારિશ સ્ટાર્ટ હો ચૂકી હે. તો ચલો મિત્રો, થોડી વાર આરામ વગેરે કરીએ અને પછી બધા કંઈ ડેરીમાં વેરીમાં જવાનું છે, તો ત્યાં પણ આપણે બ્લોગમાં હું તમને બતાવીશ. ફાઇનલી હું નાઈ અને મસ્ત કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છું. હવે અત્યારે જ હું થોડી વાર પહેલાં નાહીને આવ્યો અને હવે આપણે જઈશું ડેરીમાં. નાહી હોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ કપડાં વગેરે પહેરી દઉં હવે. અને પાછળ તમે આપણો સ્ટુડિયો જોઈ શકો છો. જ્યારે મેં યુટ્યુબ ચેનલના વ્લોગ બનાવવાનું છોડી દીધું એના પહેલાં મેં સ્ટુડિયો બનાવ્યો હતો, પરંતુ હવે વ્લોગ બનાવવાનું પાછું ચાલુ કર્યું છે, એટલે યુટ્યુબ સ્ટુડિયોની અંદર આપણે પાછું કોઈક દિવસ કંઈક નવું સ્ટીકર લગાવશું. તો ચલો જલ્દીથી આપણે કપડાં વગેરે પહેરી અને ડેરીમાં જઈશું. તો ફાઇનલી જસ્ટ હું ડેરીમાંથી ઘરે આવી ગયો છું. ત્યાં હું તમને બતાવી નહીં શક્યો કારણ કે વરસાદ હતો, એટલે જલ્દી જલ્દી પાછું કામ પતાવીને ઘરે આવી ગયો છું. હવે આપણે જોઈશું આજે કે જમવાની અંદર શું બને છે. તો રસોડામાં જઈશું આપણે. ફાઇનલી આપણે આજે બનાવશું ગોટા. અહીંયા બેસન તમે જોઈ શકો છો. હવે હું એને તોડી અને મસ્ત બનાવીશ ગોટા. તો મિત્રો, ફાઇનલી બેસન આપણે કાઢી દીધો છે. હવે આની અંદર થોડુંક પાણી નાખશું આપણે. ફાઇનલી અહીંયા એક બાજુ ખીચડી બને છે અને એક બાજુ આપણે ગોટા બનાવીશું. મિત્રો, ફાઇનલી આપણો બેસન તૈયાર થઈ ગયો છે. મેં બનાવ્યું છે આજે, મેં પણ જોઈ શકો છો. અહીંયા ખીચડી તૈયાર થઈ જાય એટલે પછી આપણે એક બાજુ ગોટા બનાવીશું. તો મિત્રો, અહીંયા આપણે બેસન પણ રેડી કરી દીધું છે અને આ છે દહીં. દહીં બેસનની અંદર નાખી અને મિક્સ કરી દીધું છે કમ્પ્લીટ. અહીંયા ખીચડી રેડી થાય એટલે આપણે કમ્પ્લીટ અહીંયા ગોટા બનાવીશું. મિત્રો, ફાઇનલી આપણે ખીચડી રેડી થઈ જાય એટલે ગોટા બનાવીશું. મારા હાથ તમે જોઈ શકો છો. દહીંવાળા ગોટા તમે ના ખાધા હોય, સ્પેશિયલ મેં દહીં નાખી અને સ્પેશિયલ મેં ગોટા બનાવ્યા છે. આજે બહુ દિવસ પછી ગોટા ખાવાનું મન થયું તો આજે ગોટા બનાવીશું, દહીંવાળા ગોટા. મિત્રો, ફાઇનલી આપણે ગોટા બનાવી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. યે ગોટા રેડી. તો ચલો ગાઈઝ, આપણે જલ્દીથી લંચ કરીશું. શ્રાવણ ચાલે છે, ભૂખ પણ લાગી છે, એટલે જલ્દીથી લંચ કરીશું.